નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ અગિયાર નામાના મૂળતત્વો વિષયમાં ભાવિક સ્વાધ્યાય પત્રમાં વાર્ષિક પરીક્ષામાં અકાઉન્ટ વિષયમાં પૂછાતા દાખલામાં આજે આપણે સેક્શન એફ સોલ્વ કરીશું કે જેમાં વાર્ષિક હિસાબનો અગિયાર માર્ક્સનો દાખલો પૂછાવાનો છે. તો પહેલો દાખલાથી શરૂઆત કરીએ. શું માહિતી આપી છે વાંચીએ કે આરકે સ્ટોર્સનું એકત્રીસ ત્રણ પંદરના રોજનું કાચું સરવૈયું નીચે મુજબ છે. અહીંયા તમને એક કાચું સરવૈયું આપ્યું છે અને એના નીચે અહીંયા હવાલા આપેલા છે. ટોટલ નવ હવાલા આપ્યા છે અને કીધું છે કે ભાઈ, આ માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. વાર્ષિક હિસાબો તૈયાર કરવા માટે આપણે મુખ્ય ત્રણ વસ્તુ બનાવવી પડે. એક વેપાર ખાતું, બીજું નફા નુકસાન ખાતું અને ત્રીજું પાકું સરવૈયું. હજી કેટલાય મિત્રોને આ ત્રણ ખાતાના ફોર્મેટ જો યાદ ના હોય તો ફરીથી એકવાર રિવાઇઝ કરી લેજો, જેથી દાખલો ગણવામાં તમને સરળતા રહે. તો સૌ પ્રથમ દાખલા ગણવાની શરૂઆત કેવી રીતે કરવાની? તમને અહીંયા જેટલા નીચે હવાલા આપેલા છે ને, ટોટલ નવ હવાલા આપ્યા છે, એ હવાલા આ કાચા સરવૈયાની કઈ કઈ વિગતને અસર કરે છે તમારે પહેલાં ટીક કરવાનું. જેમ કે પહેલો જ હવાલો છે, કોને લગતો છે? તો કે પગાર એકત્રીસ બાર ચૌદ સુધીનો ચૂકવાયેલો છે, એટલે પગારની માહિતી જોવા મળે છે. તો આમાં જ્યાં પગાર હોય ત્યાં ટીક કરી દેવાનું, એમાં હવાલો રહેલો છે. બીજો હવાલો શેને લગતો છે? તો કે બારસો રૂપિયા વીમા પ્રીમિયમમાં એકત્રીસ સોરી ત્રીસ નવ પચીસના રોજ પૂરા થતા વર્ષનું છે, તો વીમા પ્રીમિયમ વિશે માહિતી જોવા મળે છે. તો આ કરવેરો અને વીમો છે એમાં ટીક કરી દેવાનું. ત્રીજો હવાલો શેને લગતો છે? તો કે કમિશનને લગતો છે. બે હજાર કમિશન મળવાનું બાકી છે, તો કમિશનમાં ટીક કરી દઈશું. ચોથો હવાલો મૂડી પર દસ ટકા અને ઉપાડ પર બાર ટકા વ્યાજ આપવાનું છે, એટલે અહીં બે વિગત જોવા મળી, એક મૂડી અને બીજું ઉપાડ. તો આપણે મૂડી અને ઉપાડમાં ટીક કરી દઈશું. એના પછી ફર્નિચર પર પાંચ ટકા, મકાન પર દસ ટકા અને મોટરકાર પર વીસ ટકા ઘસારો ગણો. તો અહીંયા ત્રણ મિલકતોના નામ જોવા મળે, ફર્નિચર, મકાન અને મોટરકાર. તો એ ત્રણેયમાં ટીક કરીશું, ફર્નિચર, મકાન અને મોટરકાર. ત્યારબાદ વીસ હજારના દેવાદારમાંથી પચાસ ટકા રકમ ગાલખાદ તરીકે માંડી વાળો. જો મિત્રો, દેવાદારને લગતો હવાલો જ્યારે બી આવે ને તો ત્રણ જગ્યાએ ટીક કરી દેવાનું. એક દેવાદાર પોતે, એના પછી ગાલખાત કાચા સરવૈયાની, આ કાચું સરવૈયું છે એમાં જે ગાલખાત આપી એને ગાલખાત કાચા સરવૈયાની કહેવાય, અને ગાલખાત અનામત કાચા સરવૈયાની, આ ત્રણ જગ્યાએ ટીક કરવાનું. દેવાદારો, ગાલખાત અને ગાલખાત અનામત, આ ત્રણમાંથી માની લો કે ગાલખાત અને ગાલખાત અનામતમાંથી કોઈ એક નામ નથી આપ્યું તો કોઈ નહીં, ત્રણમાંથી જેટલા નામ જોવા મળે એટલામાં ટીક કરવાનું. એના પછી વટાવ અનામતની માહિતી આપી છે કે ભાઈ દેવાદાર પર બે ટકા વટાવ અનામત રાખવાનો છે, તો વટ આપેલ વટાવ હોય એમાં ટીક કરી દેવાનું.
એના પછી સામાન્ય અનામત ખાતે દસ હજાર લઈ જવાના છે. સામાન્ય અનામતની માહિતી જોવા મળી, તો આપણે સામાન્ય અનામતમાં ટીક કરી દઈશું. આટલી માહિતી જોવા મળે છે. હવે આટલી વસ્તુ ટીક થઈ ગયા પછી દાખલો ગણવાની શરૂઆત કરવાની. તો હવે આ કાચા સરવૈયામાં જોતા જ પહેલું જ નામ જોવા મળે છે કાચો નફો. હવે આપણને દરેકને ખબર છે કે ભાઈ કાચો નફો કયા ખાતામાંથી મળે? તો કે વેપાર ખાતામાંથી. હવે આ લોકોએ કાચો નફો આપણને આપી જ દીધો છે, એનો મતલબ આપણે વેપાર ખાતું બનાવવાની જરૂર નથી. આપણો દાખલો ડાયરેક્ટ ક્યાંથી શરૂ થશે? નફા નુકસાન ખાતાથી શરૂઆત થાય. એટલે મેં નફા નુકસાન ખાતું અને ત્યાર પછીનું પાકા સરવૈયાનું ફોર્મેટ અહીંયા બનાવેલું જ છે. આપણે ડાયરેક્ટ એમાં એન્ટ્રી શીખીએ. જો સૌ પ્રથમ આપ્યું છે કાચો નફો. કાચો નફો આપણને ખબર છે કે વેપાર ખાતામાં ઉધાર બાજુ ખૂટે. આ નફા નુકસાન ખાતું છે, આના પહેલા કયું ખાતું બન્યું હશે? વેપાર ખાતું. એમાં ઉધાર બાજુ જે ખૂટતી રકમ હોય એને કાચો નફો કહેવાય. તો એની ક્રોસ એન્ટ્રી ડાયરેક્ટ નફા નુકસાન ખાતામાં ક્યાં થાય? જમા બાજુ. એટલે પહેલી વિગત જે આપી છે કાચો નફો, એ આપણે અહીંયા નફા નુકસાન ખાતામાં પહેલા તો ફોર્મેટ સમજી લેવાનું કે આરકે સ્ટોર્સનું તારીખ એકત્રીસ ત્રણ પંદરના રોજ પૂરા થતા વર્ષનું, આ શબ્દ આવવો જોઈએ, રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાન ખાતું, વિગત રૂપિયા, વિગત રૂપિયા, ઉધાર અને જમા. એવી જ રીતે આરકે સ્ટોર્સનું તારીખ એકત્રીસ ત્રણ પંદરના રોજનું પાકું સરવૈયું, અહીંયા કયો શબ્દ આવવો જોઈએ? રોજનું, બરોબર. મૂડી દેવા રૂપિયા, મિલકત લેણા રૂપિયા. આટલું ફોર્મેટ બનાવ્યા પછી એન્ટ્રી શરૂ કરીએ તો બોલો, પહેલું જ નામ આપ્યું છે કાચો નફો. તો કાચો નફો લખાશે નફા નુકસાન ખાતામાં જમા બાજુ. અહીંયા લખવાનું કાચો નફો, રકમમાં લખી દેવાના ત્રણ લાખ રૂપિયા, બરોબર. લખી દેવાનું અહીંયા કે ભાઈ કાચા સરવૈયા મુજબ અથવા તો વેપાર ખાતેથી લાવ્યા. એના પછીની વિગત શું આપી છે? તો કે પગાર. પગાર ધંધાનો ખર્ચો છે અને ખર્ચ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખાશે, પણ હવાલો રહેલો છે એટલે આપણે પગારની રકમ જે ચોપન હજાર આપી છે એ અંદર લખીશું. એના પછી સામાન્ય ખર્ચા, ફરીથી ખર્ચનું નામ આવ્યું એટલે નફા નુકસાનમાં ઉધાર, પણ આમાં કોઈ હવાલો નથી તો રકમ છ હજાર છસો ડાયરેક્ટ બાર લખીશું. એના પછી કરવેરો અને વીમો, એ પણ ખર્ચ જ છે એટલે નફા નુકસાનમાં ઉધાર, પણ એમાં હવાલો રહેલો છે એટલે આ સાત હજાર બસો રૂપિયા અંદર લખવાના. પરચુરણ દેવાદારો, આપણને યાદ હોવું જોઈએ કે દેવાદાર ક્યાં લખાય? તો કે દેવાદારે આપણું લેણું છે, એમની પાસેથી આપણે પૈસા લેવાના હોય એટલે મિલકત લેણા બાજુ પાકા સરવૈયામાં અંદર લખાશે, હવાલો છે એટલે એક લાખ વીસ હજાર. એના પછી આખર સ્ટોક, બરોબર. આખર સ્ટોક જ્યારે કાચા સરવૈયામાં આપી જ દીધો હોય તો એ મિલકત લેણા બાજુ આપણે લખી દેવાનું.
કે આખર સ્ટોક તેર હજાર બસો. આખર સ્ટોક જ્યારે કાચા સરવૈયામાં હોય એટલે હવાલામાં ના આપ્યો હોય. ઓકે, ત્યારબાદ બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટ એ ધંધાનું દેવું કહેવાય, બરોબર? છ હજાર આપ્યું છે તો દેવું મૂડી દેવા બાજુ લખાશે. એના પછી કમિશન. કમિશન આપ્યું છે પણ જમા બાકીમાં આપ્યું છે, એનો મતલબ આ ચૂકવેલું નહીં, મળેલું કમિશન છે, આ આપણી આવક છે, એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખાશે કે કમિશન, પણ હવાલો રહેલો છે એટલે આપણે નવ હજાર રૂપિયા અંદર લખીશું. એના પછી જાહેરાત ખર્ચ, ખર્ચનું નામ આવ્યું એટલે ફરીથી નફા નુકસાન ખાતામાં આપણે ઉધાર બાજુ કે જાહેરાત ખર્ચ કેટલો, તો કે નવ હજાર. એના પછી વ્યાજ, વ્યાજ પણ ઉધાર છે એટલે આ ચૂકવેલું વ્યાજ છે, ખર્ચ છે, એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ ત્રણ હજાર રૂપિયા. એના પછી ફર્નિચર, મિલકત છે તો મિલકત લેણા બાજુ, પણ હવાલો છે એટલે અડતાલીસ હજાર રૂપિયા આપણે અંદર લખીશું. મોટર કાર, બરોબર, એ પણ મિલકત જ છે, હવાલો છે એટલે રકમ એની અંદર લખીશું. મોટર કારની સાઠ હજાર, ફર્નિચર અડતાલીસ હજાર, મોટર કાર સાઠ હજાર અને મકાન, મકાન પણ મિલકત છે અને એમાં પણ હવાલો છે એટલે એક લાખ એંસી હજાર આપણે મિલકત લેણા બાજુ અંદર લખીશું. મૂડી, મૂડી લખાશે મૂડી દેવા બાજુ. કેટલી મૂડી છે તો કે એક લાખ બેતાલીસ હજાર આઠસો. એના પછી ઉપાડ, તો આપણે બે ત્રણ લાઈન છોડીને મૂડીમાંથી ઉપાડ માઇનસ કરીશું છ હજાર. ગાલખાદ કાચા સરવૈયાની અને ગાલખાદ અનામત કાચા સરવૈયાની, તો આપણે એની એન્ટ્રી ક્યાં કરીએ છીએ તો કે નફા નુકસાન ખાતામાં આપણે ફોર્મેટ બનાવતા હતા કે ગાલખાદ કાચા સરવૈયાની વત્તા ગાલખાદ હવાલાની વત્તા ગાલખાદ અનામત હવાલાની માઇનસ ગાલખાદ અનામત કાચા સરવૈયાની. તો પહેલું અને છેલ્લું નામ કાચા સરવૈયાવાળું આવે. તો આ ગાલખાદ કાચા સરવૈયામાં આપી છે એટલે ગાલખાદ કાચા સરવૈયાની કહેવાય. કેટલી? ત્રણ હજાર છસો. તો આ લખી દેવાનું ગાલખાદ કાચા સરવૈયાની ત્રણ હજાર છસો. ગાલખાદ અનામત પણ કાચા સરવૈયાની કેટલી? છ હજાર. તો અહીંયા લખી દેવાનું ગાલખાદ અનામત કાચા સરવૈયાની છ હજાર. એના પછી લોન, લોન ધંધાનું દેવું કહેવાય એટલે મૂડી દેવા બાજુ કેટલાની છે લોન? તો કે ચોવીસ હજાર. એના પછી લેણદારો, એ પણ ધંધાનું દેવું જ કહેવાય. કેટલાના છે લેણદારો? તો કે બાર હજાર. લેણી હુંડી ધંધાનું લેણું કહેવાય, એટલે મિલકત લેણા બાજુ ત્રણ હજાર રૂપિયા, રકમ સીધી બાર. દેવી હુંડી ધંધાનું દેવું કહેવાય, એટલે મૂડી દેવા બાજુ નવ હજાર છસો. જાવક માલ ગાડા ભાડું ધંધાનો ખર્ચ કહેવાય, એટલે નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ જાવક માલ ગાડા ભાડું ચાર હજાર. આપેલ વટાવ ધંધાનું નુકસાન કહેવાય, એટલે નુકસાન હંમેશા ઉધાર થાય, પણ હવાલો છે એટલે વટાવ આપણે લખીશું અંદર ત્રણ હજાર બસો. મળેલ વટાવ ધંધાનો ફાયદો કહેવાય, જમા બાજુ ચોવીસો રૂપિયા. સામાન્ય અનામત, અનામત છે એ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખીશું સામાન્ય અનામત, પણ હવાલો છે એટલે ત્રીસ હજાર રૂપિયા અંદર લખીશું. રોકડ સિલ્લક, ધંધામાં જે રોકડ હોય એ તે આપણી મિલકત કહેવાય, એટલે મિલકત લેણા બાજુ રોકડ સિલ્લક એકવીસ હજાર. તો અહીં મિત્રો કાચા સરવૈયાની દરેક વિગતની આપણે એન્ટ્રી આપી. હવે હવાલા જોઈએ. પહેલું, હવાલાની કેટલી અસર થશે? દરેક હવાલાની બે અસર. પહેલો હવાલો શું કીધો છે કે પગાર એકત્રીસ બાર ચૌદ સુધીનો ચૂકવાયેલો છે, એટલે કે તમે આપણે અહીંયા જે પગાર લખ્યો ને ચોપન હજાર, એ ખાલી કયા મહિના સુધીનો છે? બારમા બારમા મહિના સુધીનો છે, બરોબર. અને આપણું વર્ષ ક્યારે પૂરું થાય? એકત્રીસ ત્રણ પંદર. તો અહીંયા તમે ગણી લો કે ભાઈ બારમા મહિના સુધી ચૂકવાઈ ગયો, એનો મતલબ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચનો હજી ચૂકવવાનો બાકી છે, ત્રણ મહિનાનો ચૂકવવાનો બાકી. તો કે કેટલો બાકી? તો કે આ જો નવ મહિનાનો પગાર હોય, અહીંયા ગણતરી કરી છે કે નવ મહિનાનો ચોપન હજાર, તો એને હું નવ વડે ભાગું તો એક મહિનાનો મને ખબર પડી જાય કેટલો છે, છ હજાર થાય. તો કે એક મહિનાનો છ હજાર, એવા આપણે કેટલા મહિનાના ચૂકવવાના બાકી? તો કે જાન્યુઆરીથી માર્ચ, જાન્યુઆરીથી માર્ચ એટલે કે ત્રણ મહિનાનો ચૂકવવાનો બાકી હોય તો કે છ હજાર ગુણ્યા ત્રણ એટલે ટોટલ અઢાર હજાર પગાર ચૂકવવાનો બાકી છે. હવે એની બે એન્ટ્રી ક્યાં કરવાની? તો કે એક તો પગારમાં પ્લસ કરવાનું કે પ્લસ ચૂકવવાનો બાકી પગાર કેટલો? અઢાર હજાર, બરોબર. અને બીજી એન્ટ્રી એની ક્યાં થશે કે ચૂકવવાનું કંઈ પણ બાકી હોય એ ધંધાનું દેવું કહેવાય, એટલે મૂડી દેવા બાજુ ચૂકવવાનો બાકી પગાર અઢાર હજાર રૂપિયા.
એટલે અહીંયા ટોટલ બાર જશે બોતેર હજાર રૂપિયા. ત્યારબાદ બીજો હવાલો, બારસો રૂપિયા વીમા પ્રીમિયમ ત્રીસ નવ પંદર ના રોજ પૂરા થતા વર્ષનું છે. એટલે કે આપણે આ વીમા પ્રીમિયમ લખ્યું ને બોતેરસો, એમાંથી બારસોનું વીમા પ્રીમિયમ કયા મહિના સુધીનું છે? ત્રીસ નવ પંદર. હવે અહીંયા આપણું વર્ષ તો ક્યારે પૂરું થઈ જાય છે? એકત્રીસ ત્રણ પંદરે પૂરું થાય, તો વીમા પ્રીમિયમ એકત્રીસ ત્રણ પંદર સુધીનું જ હોવું જોઈએ. પણ આ ત્રીસ નવ પંદર સુધીનું છે, એનો મતલબ તમે અહીંયા અગાઉથી ચૂકવી દીધું વીમા પ્રીમિયમ. કેટલા મહિનાનું? કે માર્ચ પછીથી મહિના ગણો, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, એટલે કે ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. એટલે જો અહીંયા ગણતરી કરી છે કે વીમા પ્રીમિયમ બારસો છે, ત્રીસ નવ સુધીનું છે, પણ આપણું વર્ષ એકત્રીસ ત્રણ પંદરે તો પૂરું થઈ જાય. તો એપ્રિલથી સપ્ટેમ્બર એટલે કે ચોથા મહિનાથી આ નવમા મહિના સુધીનું છ મહિનાનું તમે અગાઉથી ચૂકવ્યું કહેવાય, બરોબર? તો આ જે રકમ આપીને એના ગુણ્યા શું કરવાનું? કેટલા મહિનાનું અગાઉથી ચૂકવ્યું? તો કે છ. તો કે બારસો ગુણ્યા છ ભાગ્યા બાર એટલે કેટલું અગાઉથી ચૂકવ્યું કહેવાય? છસો. એ છસો છે એ આ વીમા પ્રીમિયમમાંથી શું કરી દઈશું આપણે? માઇનસ. અહીંયાથી માઇનસ કરી દઈએ કે અગાઉથી ચૂકવેલ કેટલું? છસો. તો બાર કેટલા જશે? છ હજાર છસો. અને અગાઉથી કંઈ પણ ચૂકવું હોય ધંધાનું લેણું કહેવાય, તો મિલકત લેણા બાજુ એની બીજી એન્ટ્રી, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલું? તો કે છસો રૂપિયા. અને અહીંયા પહેલા બે હવાલા પૂરા થયા. ત્રીજો, બે હજાર કમિશન મળવાનું બાકી છે. જોઈ લઈએ પહેલા કમિશન કેટલું મળ્યું છે. તો જો નવ હજાર આપણને મળ્યું છે ને હજી બીજું બે હજાર મળવાનું બાકી છે, તો મળવાનું બાકી એમાં પ્લસ કરવાનું કે હજી મળવાનું બાકી કેટલું છે? તો કે બે હજાર. ટોટલ બાર કેટલા જશે? અગિયાર હજાર. મળવાનું બાકી છે આપણું લેણું કહેવાય, આપણે પૈસા લેવાના બાકી છે. તો બીજી એન્ટ્રી મિલકત લેણા બાજુ કે મળવાનું બાકી કમિશન બે હજાર રૂપિયા. એના પછી ચોથો હવાલો, મૂડી પર દસ ટકા અને ઉપાડ પર બાર ટકા વ્યાજ ગણવાનું છે. તો આ રહી મૂડી. મૂડી પર પહેલા મૂડીમાં મૂડીનું વ્યાજ શું કરવાનું? પ્લસ કે મૂડી પર વ્યાજ કેટલા ટકા? તો કે મૂડી પર કીધું છે દસ ટકા, તો આના દસ ટકા કરો એટલે કેટલા થાય? ચૌદ હજાર બસો ને એંસી. એવી જ રીતે ઉપાડ પર વ્યાજ, જેમ ઉપાડ માઇનસ થાય તેમ ઉપાડ પર વ્યાજ પણ શું થાય? માઇનસ. તો કે છ હજારના કેટલા ટકા? તો કે છ હજારના બાર ટકા. તો છ હજારના બાર ટકા કરો એટલે આવે સાતસો વીસ. હવે આની બીજી એન્ટ્રી વિચારવાની કે મૂડી પર વ્યાજ છે ને એ ધંધો માલિકને આપે, તો ધંધા માટે ખર્ચ કહેવાય. તો બીજી એન્ટ્રી એની થશે ખર્ચ તરીકે નફા નુકસાનમાં ઉધાર કે મૂડી પર વ્યાજ ચૌદ હજાર બસો ને એંસી.
અને ઉપાડ પર વ્યાજ, માલિકે જે ઉપાડ કર્યો ને એમાં માલિક ધંધાને વ્યાજ આપ્યો, ધંધા માટે આવક કહેવાય, તો આ નફા નુકસાનમાં જમા. ઉપાડ પર વ્યાજ સાતસો ને વીસ. એના પછી ફર્નિચર પર પાંચ ટકા, મકાન પર દસ ટકા અને મોટર કાર પર વીસ ટકા ઘસારો ગણો. પહેલાં ફર્નિચર પર પાંચ ટકા ઘસારો ગણીએ તો જોઈ લો ફર્નિચર કેટલાનું છે? અડતાલીસ હજાર. તો એના પાંચ ટકા કરવાના એટલે કેટલા થઈ જાય? ચોવીસો. અને અડતાલીસ હજારમાંથી ચોવીસો માઇનસ કરો એટલે બાર જશે પિસ્તાલીસ હજાર છસો. બાર કેટલા જશે? પિસ્તાલીસ છસો. એ જ રીતે બીજા કોના પર? મકાન પર દસ ટકા ઘસારો, તો આ રહ્યો મકાન, એમાં દસ ટકા, તો કે એક લાખ એંસી હજારના દસ ટકા એટલે અઢાર હજાર, તો બાર જશે એક લાખ બાસઠ હજાર. એના પછી મોટર કાર પર કેટલા ટકા? વીસ ટકા. તો મોટર કાર તો સાઠ હજારના વીસ ટકા કરો એટલે કેટલા થઈ જાય? બાર હજાર. તો બાર જશે અડતાલીસ હજાર. હવે મિત્રો આ ત્રણેય ઘસારાના કારણે મિલકતની કિંમતમાં શું થયો? ઘટાડો. એના કારણે મિલકતને નુકસાન થયું, બરોબર, કિંમત ઘટી. તો આ ત્રણેય ઘસારા નફા નુકસાન ખાતામાં ક્યાં લખવાના? ઉધાર બાજુ. તો અહીંયા લખવાનું ઘસારો. બોલો પહેલા કોના ઉપર ગણ્યો? તો કે ફર્નિચર, બીજો મકાન, ત્રીજું મોટર કાર. ત્રણેયના ઘસારા લખવાના કે ફર્નિચરનો કેટલો? ચોવીસો, મકાનનો અઢાર હજાર, આ ચોવીસો, આ અઢાર હજાર અને મોટર કારનો બાર હજાર. એટલે બાર જશે બત્રીસ હજાર ચારસો. કોઈ કે હું ડાયરેક્ટ બાર લખું રકમ તો તો પણ ચાલે, કંઈ ખોટું છે નહીં, બરોબર. એ પૂરું થયું. એના પછી હવાલા નંબર છ, વીસ હજારના દેવાદારમાંથી પચાસ ટકા રકમ ગાલખાત તરીકે માંડી વાળો. તો કે વીસ હજારના પચાસ ટકા, તો વીસ હજારના પચાસ ટકા કેટલા થાય? દસ હજાર. કે દસ હજારની શું ગઈ? ગાલખાત ગઈ, બરોબર. તો આ કહેવાય ગાલખાદ હવાલાની, કેમ કે ગાલખાત ક્યાં આપી છે? હવાલામાં. અને ગાલખાદ હવાલાની હોય એ દેવાદારમાંથી શું થાય? માઇનસ. તો કે માઇનસ ગાલખાદ હવાલાની દસ હજાર, એટલે હવે અહીંયા કેટલા વધશે? એક લાખ દસ હજાર. અને ગાલખાદ હવાલાની બીજી એન્ટ્રી ક્યાં? તો કે આપણા ફોર્મેટમાં આવ્યું, ગાલખાદ હવાલાની દસ હજાર. પણ મિત્રો હવે ધ્યાન રાખવાનું, આગળનો હવાલો પાંચ ટકા ગાલખાદ અનામત રાખો. હવે ધ્યાન આપવાનું કે પાંચ ટકા ગાલખાદ અનામત શેના ઉપર રાખવાની? તો કે દેવાદાર ઉપર. કે દેવાદાર પહેલા હતા કેટલાના? એક લાખ વીસ હજારના.
એમાંથી આ વીસ હજારના દેવાદાર શું થયા? નાદાર જાહેર થયા, બરોબર? ભલે પચાસ ટકા રકમ આપણને મળી, પણ આપણા દેવાદાર તો કેટલા ઓછા થયા? વીસ હજારના. તો આમાંથી વીસ હજારના દેવાદાર માઇનસ કરો એટલે ખરેખર હવે આપણા દેવાદાર કેટલા કહેવાય? એક લાખના. તો આ પાંચ ટકા જે ગાલખાદ અનામત કીધી ને, એ આ એક લાખ દસ હજાર ઉપર ના લગાવાય, એ આ એક લાખ ઉપર એ તમારે પાંચ ટકા લગાવવા પડે. તો એક લાખના પાંચ ટકા કરો એટલે ગાલખાદ અનામત કેટલી આવે? પાંચ હજાર. તો માઇનસ કરવાનું, ગાલખાદ અનામત હવાલાની પાંચ હજાર, એટલે હવે કેટલા વધ્યા? એક લાખ પાંચ હજાર. અને આની બીજી એન્ટ્રી ક્યાં? તો કે ફોર્મેટમાં ગાલખાદ અનામત હવાલાની પાંચ હજાર. આનું પ્લસ માઇનસ કરીને રકમ બહાર લઈ જાઓ તો બહાર આવશે બાર હજાર છસો, બરોબર? ત્યારબાદ આગળનો હવાલો, બે ટકા દેવાદાર પર વટાવ અનામતની જોગવાઈ કરો. તો દેવાદાર જે વધ્યા એક લાખ પાંચ હજારના, એમાં બીજું વટાવ અનામત પણ આમાંથી શું થાય? જો હવાલા વાળું હોય ને બધું દેવાદારમાંથી માઇનસ થાય, પછી એ ગાલખાદ હોય, ગાલખાદ અનામત હોય કે વટાવ અનામત, તો એક લાખ પાંચ હજારના તમારે બે ટકા કરવાના, એટલે કેટલા આવે? એકવીસો રૂપિયા આવે. અને એકવીસો રૂપિયા તમે માઇનસ કરો એટલે બહાર જશે એક લાખ બે હજાર નવસો. અને વટાવ અનામત હવાલાની જેમ જો અહીંયા ગાલખાદ અનામત હવાલાની કેવી પ્લસ થાય છે, એમ વટાવ અનામત હવાલાની આ વટાવમાં પ્લસ થાય. વટાવ અનામત હવાલાની કેટલી આવી? એકવીસો. તો બાર કેટલા જશે? પાંચ હજાર ત્રણસો. એના પછીનો હવાલો અને છેલ્લો હવાલો, સામાન્ય અનામત ખાતે દસ હજાર લઈ જવાના છે, બરોબર? હવે સામાન્ય અનામત ખાતે લઈ જવાના શેમાંથી લઈ જવાના? તો કે નફામાંથી લઈ જવાના હોય. તમે જેટલી અમાઉન્ટ સામાન્ય અનામત ખાતે, જો પહેલાથી આપણી પાસે સામાન્ય અનામત ખાતે ત્રીસ હજાર તો છે જ, એમાં બીજા દસ હજાર તમે લઈ જાઓ તો એમાં પ્લસ થાય. તો હવે આપણી સામાન્ય અનામતની ફેરબદલી નવી કેટલી કરી? દસ હજાર. તો હવે સામાન્ય અનામત કેટલાની થઈ ગઈ? ચાલીસ હજારની. સામાન્ય અનામત તમે નવી બનાવો એટલો તમારો નફો ઓછો થાય, નફામાંથી જે રકમ સાઈડમાં મૂકવાની હોય તો આપણો નફો ઓછો થાય, એટલે તો એ નફા નુકસાનમાંથી નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખવો પડે, સામાન્ય અનામત ખાતે ફેરબદલી કરી કેટલી? તો કે દસ હજાર રૂપિયાની, બરોબર? દરેક હવાલાની અસર થઈ ગયા પછી આપણે ટોટલ કરીએ તો અહીંયા મિત્રો જમા બાજુનું ટોટલ આવે છે ત્રણ લાખ ચૌદ હજાર એકસો વીસ, ત્રણ લાખ ચૌદ હજાર એકસો ને વીસ. અને એમાંથી આ ઉધારવાળી દરેક અમાઉન્ટ તમે માઇનસ કરશો, વધારે ટોટલ આવે જમાનું, એટલે એક આડત્રીસ ત્રણસો ચાલીસ અહીંયા ખૂટે છે, એક આડત્રીસ ત્રણસો ને ચાલીસ. અને નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ રકમ ખૂટે એને આપણે શું કહીએ છીએ? ચોખ્ખો નફો, બરોબર? અને ચોખ્ખો નફો ક્યાં લઈ જવાનો? તો કે પાકા સરવૈયામાં. અને મૂડીમાં શું થાય? પ્લસ થાય. તો આ મૂડી છે એમાં ચોખ્ખો નફો પ્લસ કરીશું એક આડત્રીસ ત્રણસો ચાલીસ. હવે આ પાંચે રકમનું પ્લસ માઇનસ આપણે જે નિશાની કરી છે, પ્લસ માઇનસ કરીને બહાર લઈ જઈએ તો ટોટલ આવે છે બે અઠ્યાસી સાતસો, બરોબર? ત્યારબાદ દરેક રકમનું તમે ટોટલ કરશો તો બે બાજુ પાકા સરવૈયાનું ટોટલ તમારે મેચ થઈ જશે અને ટોટલ આવશે ત્રણ અઠ્ઠાણું ત્રણસો, ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો, ત્રણ અઠ્ઠાણું ત્રણસો. તો અહીંયા મિત્રો તમે આ રીતે જો દાખલો ગણો તો પૂરેપૂરા અગિયાર માર્ક્સ તમે મેળવી શકો છો. આની કોઈ આ ગણતરીના કોઈ માર્ક્સ ના હોય, બરોબર? એટલે એ તમારે રફમાં કરવાનું એક્ઝામમાં. એક્ઝામમાં મેઇન તમારે આ બે વસ્તુના ફોર્મેટ સાથે પ્રોપર લખેલું હોવું જોઈએ. તો આવનારા લેક્ચરમાં આપણે આગળનો દાખલો જોઈશું. આશા છે કે આ દાખલો તમને પૂરેપૂરી સમજૂતી મળી હશે. Thank you. આ હવાલાની તમારે ગણતરી કરવી હોય તો સ્ક્રીનશોટ લઈ લો આનો.